નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડે અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસાની ઉચ્ચ શિક્ષણ પ્રદાન કરતી બી-કનઈ પ્રિ પ્રાઇમરી સ્કૂલમાં શિક્ષણની સાથે વર્ષ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરીને વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને અને માનસિક શક્તિઓનો વિકાસ થાય તેવા પ્રયત્નો કરવામાં આવે છે. તેના ભાગરૂપે રજાઓમાં મજાની નવી પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં સર્જનાત્મકતાનો વિકાસ થાય તે હેતુથી બી-કનઈ સ્કૂલના નર્સરી, જુનિયર, સિનિયર કેજીના એકસો દસ જેટલા વિદ્યાર્થીઓ માટે પાંચ દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સમર કેમ્પમાં બાળકોને વિલેજ થીમ દ્વારા ગામડાની રોજિંદી જીવનશૈલી, જેમ કે કૂવામાંથી પાણી કાઢવું, સાંબેલાથી ખાંડવું, ઘંટીથી દળવું, ચૂલા ઉપર ભોજન બનાવવું વગેરે જેવી પ્રવૃત્તિઓ અને જંગલ થીમ દ્વારા બાળકોને પ્રાણીઓની જીવનશૈલીથી વાકેફ અને રેન ડાન્સ જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓ મોબાઈલ અને ટીવીની લતથી દૂર થાય તેવા પ્રયાસો કરીને વિદ્યાર્થીઓએ સમર કેમ્પનો આનંદ માણ્યો હતો.
मेरे नाम निरसी है। मैंने कैमल में भी बैठी और अ, मैंने स्प्रे पेंटिंग भी करी और हमने बहुत सारी मस्ती भी करी।
आज क्या किया आपने?
समर कैंप में हमने बारिश वाली डांस करी।
बोलो।
મારું નામ અવની પ્રજાપતિ છે. મારું બાળક અહીંયા જુનિયર કેજીમાં અમાયરા પ્રજાપતિ અહીં ભણે છે અને જે અત્યારે આ સમર કેમ્પનું જે સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, બાળકના હિત માટે છે. બાળકને અમુક વસ્તુ એવી છે કે જે આપણે બી જાણતા નથી, એ વસ્તુ અત્યારે બાળક શીખી શકે છે. જેમ કે અત્યારે તમે કૂવામાંથી પાણી ખેંચવું, ઘંટી પીસવી, ઘંટીથી આટો બનાવવો, એ અત્યારે અમને બી ખબર નથી. એ વસ્તુ અત્યારે બાળક જાણી શકે છે કે એનાથી આ પુરાની વસ્તુ કઈ હતી, લોકો કેવી રીતે ઉપયોગ કરતા હતા અને શું કરતા હતા, એ બધું આપણે બાળક દ્વારા શીખી, બાળક એના દ્વારા શીખી શકે છે.
પરીક્ષાઓ પૂર્ણ થાય કે બાળકોની ધીંગામસ્તી શરૂ થઈ જાય છે. વેકેશનમાં બાળકોને ટીવી અને મોબાઈલની લત લાગી જાય છે, પણ વિવિધ પ્રવૃત્તિઓમાં જોડી તેનાથી બાળકોને દૂર કરી શકાય છે. તે માટે બી-કનઈ સ્કૂલ દ્વારા સમર કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોનો ગમ્મત સાથે માનસિક વિકાસ થાય તેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવતા વાલીઓએ શિક્ષિકાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઓકે, અ, મારું નામ નીરવ પટેલ છે. મારો છોકરો અહીંયા બી કનઈમાં નર્સરીમાં, જેનું નામ દિયાન પટેલ છે. તો સમર કેમ્પનું આયોજન કર્યું હતું બી કનઈ સ્કૂલ દ્વારા. તો જે વેરી એટલે સ્કૂલમાં આજકાલ છોકરાઓ કેવું કરે છે કે ઘરે એસીમાં ટીવી જોતા હોય, મોબાઈલ જોતા હોય, પણ આ પાંચ દિવસનો જે સમર કેમ્પ હતો તેમાં એકચ્યુઅલી જે એક્ટિવિટીઝ થઈ કે એમને એનિમલ્સની જે અ, સમજણ આવી, એના સિવાય કેમલ રાઇડ્સ, પછી કૂવામાંથી પાણી રીતે ખેંચવું, પછી એના સિવાય આજની જે એક્ટિવિટી હતી એ તો બહુ જ સુપર્બ લાગી મને કે જે માટીમાં છોકરાઓ રમે, એમની એક્ટિવિટીઝ, જે પહેલનો આગળનો જે આપણો જમાનો હતો two thousand two thousand one આસપાસ, કે છોકરાઓ મોસ્ટલી માટીમાં રમે, ખેલે, કૂદે, તો એનાથી છોકરાની જે એક્ટિવિટી, અંદરનો જે હાવભાવ હોય એ બહાર આવે અને એનાથી છોકરાની એક્ટિવનેસ બહુ જ વધી. અને એના દ્વારા જે શિક્ષકો બી કનઈની ટીચર્સ દ્વારા જે પ્રયત્નો થયા છે એ બહુ ખૂબ જ સરસ છે, જેનાથી છોકરાઓમાં સારી મીન્સ કે સમજણ પણ આવશે અને એમના ખેલકૂદની એક્ટિવિટી પણ આવશે. અને જે મોબાઈલ, આજનો જમાનો છે મોબાઈલથી દૂર રહેવાનો, તો એમાં બહુ જ હેલ્પ કરશે આ વસ્તુ.
समर कैंप, मेरा नाम है यहान। हमने समर कैंप में के, कैमल राइडिंग की, रेनबो डांस किया और स्प्रे पेंटिंग किया और बहुत मजा की।
બી-કનઈ સ્કૂલ આયોજિત સમર કેમ્પમાં વરસાદ સાથે બાળકોને અનેરો સંબંધ જોડાયેલો છે, ત્યારે સમર કેમ્પમાં વિદ્યાર્થીઓને વરસાદની મોજ માણવા માટે પાણીના સ્પ્રે લગાવીને બાળકોને કૃત્રિમ વરસાદ પાડીને નર્સરી અને કેજીના ત્રણથી સાત વર્ષના વિદ્યાર્થીઓ ડાન્સ સાથે પાણીની છાંટોમાં પલળતા, માટીમાં રમતા અને પાણીમાં છબછબિયાની મોજ માણતા નજરે પડ્યા હતા અને વિદ્યાર્થીઓ મન મૂકીને મોજ માણી હતી.
मेरा नाम है जेटे पन्ना और मैंने तीन दिन बहुत मजा की और और कैमल राइडिंग की, स्प्रे पेंटिंग की, रेन डांस किए, बहुत मजा आया।
आज क्या किया तुमने?
रेन डांस और बहुत बहुत मजा आई।
रेन
तीन दिन
रेन डांस में क्या किया तुमने?
नहाया,
हाँ।
डांस किया।
गुड मॉर्निंग, मेरा नाम भूमि खत्री है। मैं याना के मदर हूँ। याना यहाँ स्कूल में पढ़ती है, जूनियर केजी में पढ़ती है और यहाँ पे पाँच दिन का समर कैंप रखा गया था और उसमें उसने बहुत एंजॉय किया है। और उसमें पाँच दिन के समर कैंप में सारी नई नई एक्टिविटीज रखी गई थी। हर दिन एक नया प्रोजेक्ट भी था, उसमें एनिमल्स की पहचान थी। आज उन्होंने स्विमिंग पूल जैसे नहाने के लिए, उसमें मतलब बच्चों के माइंड पूरा माइंड शार्प हो सके और उसके माइंड में नई नई एक्टिविटी आ सके, वो मोबाइल से दूर रह सके, ऐसी इन लोगों ने सारी एक्टिविटीज कराई हैं कि घर जाके वैकेशन को वो कैसे यूज करें। हम जब पेरेंट्स क्या करते हैं, हम बच्चों को मोबाइल देके हम अपना काम करते हैं। इन लोगों ने पाँच दिन हमें ये सिखाया कि पेरेंट्स को मोबाइल नहीं देके पाँच दिन हमें क्या क्या करवाना है। पेंटिंग करवाई, स्प्रे पेंटिंग करवाई है और भी नई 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 एक्टिविटीज लोगों ने करवाई है। बहुत ही डांस करवाया है, बहुत कुछ अच्छा करवाया है और हमारे बच्चों ने बहुत एंजॉय किया यहाँ पे।
મારું નામ મિત્તલ ભાવસાર છે. હું એક એડવોકેટ છું અને મારી પુત્રી ધનિષ્કા ભાવસાર સિનિયર કેજી રોઝમાં ભણે છે. લાસ્ટ ત્રણ વર્ષ દરમિયાન મારી પુત્રીને બી કને સ્કૂલ દ્વારા ઉચ્ચ કેળવણી વિદ્યા અભ્યાસ પૂરો કરવામાં આવ્યો છે અને અહીંયા વર્ષ દરમિયાન આ સ્કૂલમાં વિવિધ એક્ટિવિટી કરવામાં આવી છે. તેથી છોકરાઓને પૂરતું જ્ઞાન અને પ્રાથમિક સંસ્કૃતિ વિશે જ્યાં પૂરેપૂરી જાણ થાય એનું નોલેજ આપવામાં આવે છે. અને વર્ષ દરમિયાન એન્ડમાં સમર કેમ્પ આયોજિત પાંચ દિવસ માટે કરવામાં આવ્યો છે. એમાં પહેલા દિવસે ગામડાની સંસ્કૃતિનું પૂરેપૂરું નોલેજ, એનિમલ્સનું નોલેજ અને લાસ્ટ ડે રેની શો આયોજિત કરવામાં આવ્યો હતો. એમાં છોકરાઓ માટી સાથે રમીને ખૂબ એન્જોયમેન્ટ પૂરું પાડવામાં આવ્યું છે. આ સ્કૂલના પ્રિન્સિપાલ મેડમ શ્રી સોનલ મેડમ અને પૂરેપૂરો સ્ટાફ અને બિપિન કાકા આ છોકરાઓનો કેળવણી માટે ખૂબ આગળ આગળ પ્રયાસ કર્યા કરે છે.
વિદ્યાર્થીઓ આખું વર્ષ પુસ્તકનું જ્ઞાન પ્રાપ્ત કરીને પરીક્ષાના માહોલમાંથી બહાર નીકળી હળવાશ અનુભવે તેવા શુભ હેતુસર સમર કેમ્પમાં થતી પ્રવૃત્તિ બાળકની વિચારશક્તિનો વિકાસ કરે છે અને સાથે તેને કઈ પ્રવૃત્તિ આનંદ કરીને પોતાના મનને પ્રફુલ્લિત કરે, જેનાથી માનસિક તાણ નથી અનુભવતી અને બાળક મોબાઈલથી દૂર રહે છે અને બાળકોના સર્વાંગી વિકાસ તેમજ રમતગમતને પ્રોત્સાહન આપવાના આશયથી બી-કનઈ સ્કૂલ દ્વારા પાંચ દિવસીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મોડાસા કેળવણી મંડળ એની એકસો ને પાંચ વર્ષની શિક્ષણ યાત્રા પૂરી કરી. અમારી વિવિધ શાળાઓ અહીંયા આગળ વિવિધ કાર્યક્રમો ચાલુ વર્ષે બી કનાઈ શાળાના ભૂલકાઓ માટેનો અમે સરસ સમર કેમ્પનું આયોજન પાંચ દિવસ માટે કર્યું હતું. આજે એનો પૂર્ણાહુતિ દિવસ હતો. આ બાળકોને મોબાઈલના મેનિયાથી દૂર રાખવા માટેનો અમે એક પ્રયોગ કર્યો છે, જેથી બાળક મોબાઈલ ના લે, અહીંયા આગળ આવે, અહીંની નવી નવી પ્રવૃત્તિઓ શીખે. આજે રેઇન ડાન્સ હતો, પાણીમાં પલળવાનું બાળકોને જે આનંદ મળ્યો છે એ તો જેને માણ્યો હોય એને જ ખબર પડે. આ ઉપરાંત અમે ગામડાની સંસ્કૃતિ શું છે એ આજે આપણા આ નવી પેઢીને ખબર નથી, એમના મા બાપને પણ ખબર નથી. એવી પરિસ્થિતિમાં બાળકોને અમે સાંભેલું, ઘંટી, કૂવો, એમાંથી પાણી કેમ કાઢવું, આ બધી જ પ્રવૃત્તિ તરફ એમનું ધ્યાન દોર્યું છે. એ બાળકોએ જાતે એક પ્રવૃત્તિઓ કરી છે, એનો આનંદ અમને સૌનો છે. અમારી શિક્ષિકા બહેનોએ અને એના આચાર્ય સોનલબેને ખૂબ સરસ આની સાથે જોડાઈ અને તમામ બાળકોને, એક એક બાળક, એકસો ને બે બાળકોને એક સાથે આ પ્રવૃત્તિ કરાવી. એ કપરું કામ હતું પણ ખૂબ સરસ રીતે કર્યું છે, એનો અમને સૌને આનંદ છે. આ કાર્યક્રમોની અંદર વાલીઓએ પણ એટલા રસપૂર્વક જોડાયા છે કે બાળકોને સવારના પોરમાં મૂકી જાય, પાછા લઈ જાય અને સૌ આવે ત્યારે અમારા કાર્યક્રમની સરાહના કરે. ગઈકાલનો કાર્યક્રમ બહુ સુંદર હતો, બાળકોને પ્રકૃતિ સાથે જોડવાનો અને જંગલની અંદર રહેતા પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ ને કેવી રીતના એના અવાજ છે, એ કેવી રીતે ચાલે છે, આ સૌ શિક્ષિકાઓ જાતે એનું ડેમોન્સ્ટ્રેશન આપીને શીખવાડ્યું અને બાળકોએ સૌ કર્યું. ત્યારે જે આનંદ બાળકોમાં જોયો અમે એ અદ્ભુત હતો. અમારો એક પ્રયત્ન હતો કે બાળક ખૂબ સુંદર રીતે જીવે અને એ પ્રયત્નમાં અમે સફળ થયા છે, એનો આનંદ છે. એટલે બી કનાઈની તમામ શિક્ષિકા બહેનોને આ માટે હું અભિનંદન આપું છું.